નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેયુર વેકરિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજનો આ વિડીયોનો ટોપિક છે ઘઉંની અંદર સારી ક્વોલિટી કઈ રીતના કરવી, ઘઉંનું ઉત્પાદન કઈ રીતના વધારવું. તો અત્યારે કોઈના ઘઉં સિત્તેર પંચોતેર દિવસના થઈ ગયા હોય અથવા તો આ સ્ટેજથી થોડાક આગળના સ્ટેજના હોય ત્યારે એક મહત્ત્વનું ન્યુટ્રિશન તત્વ છે પોટાશ, એ તમારે ઘઉંની અંદર આપવું પડે. હવે પોટાશ તમે બે રીતના આપી શકો છો. એક ખાતરના સ્વરૂપમાં જે માર્કેટની અંદર એમઓપી, મ્યુરેટ ઓફ પોટાશ એના સ્વરૂપમાં આવે છે એ તમે આપી શકો, અથવા તો તમે જે અલગ અલગ માર્કેટની અંદર જે નેચરલ ફોર્મની અંદર પોટાશ આવે છે સ્પ્રે માટેના, ઘણી કંપનીના સારી કંપનીના આવે છે, એનો તમે સ્પ્રે કરી શકો, અથવા તો તમે જે માર્કેટની અંદર ખાતર આવે છે જીરો જીરો પચાસ એનો પણ તમે સ્પ્રે કરી શકો. સાથે તમારે ખાસ વીસ ટકા બોરોન આવે છે એ પણ તમારે એડ કરી દેવાનું. સ્પ્રે કરવો હોય તો પોટાશ જે તમને કીધું જીરો જીરો પચાસ પ્લસ બોરોન, અથવા તો નેચરલ પોટાશ ઘણી કંપનીના આવે છે એની સાથે બોરોન, અથવા તો સોઇલ એપ્લિકેશન કરવી છે તો એની સાથે તમારે પોટાશની સાથે બોરોન મિક્સ કરીને ઘઉંની અંદર એકવાર આપી દેવાનું રહેશે. ઘઉંની દાણાની ક્વોલિટી, ઘઉંના ડુંડીની સાઇઝ, રંગરૂપ એકદમ સુપર થશે. સાથે સાથે તમારે આઈપીએલ કંપનીની કોઈ પોટાશ આપવું હોય તો આઈપીએલ બાયોલોજિકલ્સનું પોટાશિયા એચડી કરીને આવે છે, જેનો ડોઝ પચાસ એમએલ એક એકરનો પીએચ સાથે તમારે આપવાનું રહેતું હોય છે, તો એ તમે આપી શકો છો. ખૂબ ખૂબ આભાર તમારો.